રાજન વસાવા, મામલતદાર, અંકલેશ્વર. આજે જે પાલઘરમાં બનાવ બન્યો છે રેલવેનો, એ સંદર્ભે અંકલેશ્વર રેલવે સ્ટેશન પર લાલગઢથી દાદર જતી ટ્રેનમાં 1700 જેટલા મુસાફરોને અહીંયા ઉતારો આપ્યો છે. જે સંદર્ભે અત્રેથી 10 જેટલી બસોની વ્યવસ્થા કરવામાં આવેલા છે. કાયદો વ્યવસ્થા માટે સીઆરપી પોલીસ ઉપલબ્ધ છે અને તમામ બસો સુરત, વાપી, વલસાડ સુધીની વ્યવસ્થા કરી આપેલ છે.